કુવૈતમાં એક ઇમારતમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા ઓગણપચાસ લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. આ દુર્ઘટનામાં બેતાળીસ ભારતીયોનો પણ સમાવેશ થાય છે. આ ઘટનામાં પચાસ લોકો ઇજાગ્રસ્ત થયા છે, તેમની સારવાર ચાલી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું અને સમીક્ષા બેઠક કરીને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ભારતીય મૃતકોમાંથી મોટાભાગના લોકો કેરળ અને તામિલનાડુના હતા. તેમના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત કોષમાંથી બે લાખની સહાય આપવાની તેમજ ઇજાગ્રસ્તોને પચાસ હજારની સહાય આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. સાથે જ એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. જે ઇમારતમાં આગ લાગી હતી તેમાં એકસો પંચાણું જેટલા શ્રમિકો રહેતા હતા. કુવૈતમાં અગ્નિકાંડ બાદ ભારતીય રાજદૂતે સમગ્ર ઇમારતનું નિરીક્ષણ કર્યું હતું તેમજ ઇજાગ્રસ્તોની મુલાકાત પણ લીધી હતી. દરમિયાન વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન કુવૈત જવા રવાના થયા છે. તેમણે જણાવ્યું હતું કે શબની ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. જેમ જેમ ઓળખ થશે તેમ શબને વાયુસેનાના વિમાન દ્વારા ભારત લાવવામાં આવશે.
Last evening, last night with the Honorable Prime Minister, and that's the last update we have about this uh, very uh, sad tragedy. And uh, the rest of the situation will be cleared the moment we reach there. The situation is that uh, the victims are mostly are burn victims, and some of the bodies have been uh, charred beyond recognition. So a D N A test uh, is underway to identify uh, the victims, and uh, Air Force plane is on the ready, and as soon as the bodies are identified, their kin will be uh, informed, and uh, our Air Force plane will bring the bodies back. The latest figures that we had last night, uh, the casualty figures are around forty-eight, forty-nine, out of which forty-two or forty-three are believed to be our country Indians.